દેવીપૂજક જૂનો ઇતિહાસ। Director, writer and editor deepakkankodiya। બહુ સમય પહેલાનો ઇતિહાસ છે। ઘણા જંગલો અને ઊંચા પર્વતોમાં એક વીર અને નિર્ભય સમાજ રહેતો હતો, જેનું નામ હતું વાઘહરી। આજે ઘણા લોકો તેમને દેવીપૂજક અથવા વાઘરી કહીને બોલાવે છે, પરંતુ અમારું અસલી નામ અને ઇતિહાસ કંઈક અલગ જ છે। વાઘરી લોકો એવા યોદ્ધા હતા જે જંગલોમાં રહેતા હતા। અમે અમારા ભોજન અને જીવન માટે શિકાર કરતા હતા। અમારા સમાજનું મુખ્ય કામ હતું શિકાર કરવું, અને તેમાં પણ વાઘ અને સિંહ જેવા ખતરનાક જાનવરોનો શિકાર અમારી ખાસિયત હતી। આ કોઈ સહેલું કામ ન હતું, માટે દિલેર અને નિડર થવું જરૂરી હતું, અને અમે એ જ હતા। અમારા હથિયાર હતા ભાલો, ધનુષ્ય, બાણ। આ હથિયારો સાથે અમારો સૌથી મોટો હથિયાર હતી અમારી આસ્થા। અમે અમારી ઈષ્ટ દેવીઓ પર અડગ વિશ્વાસ રાખતા હતા। અમે માનતા હતા કે ભલે અમારી ગરદન કપાઈ જાય, પણ દેવીનું અપમાન ન થવું જોઈએ। એ આસ્થા અમને શક્તિ અને સાહસ આપતી હતી। જંગલોમાં રહેવું, વાઘ, સિંહ જેવા હિંસક જાનવરોનો સામનો કરવો અને તેમનો શિકાર કરવો, આ બધું અમારું રોજબરોજનું જીવન હતું। લોકો કહેતા, અરે, જે વાઘને હરાવે છે એ લોકો કેવી શક્તિ ધરાવતા હશે? અમે વાઘ અને સિંહ જેવા હિંસક પ્રાણીઓનો શિકાર અમારા જીવનના રક્ષણ માટે કરતા હતા। એ શિકારમાં અમારી બહાદુરી હતી, અમારી કલા હતી, દુષ્ટતા કે ખરાબી નહીં। એકવારની વાત છે, અમારા વિસ્તારની આસપાસના બે ત્રણ ગામોમાં એક ખતરનાક માણસખોર વાઘ આવી ગયો હતો। તેણે ઘણા લોકોને મારી નાખ્યા હતા। ગામના લોકો ડરેલા અને ગભરાયેલા હતા। રાજાએ પોતાની સેના મોકલી, પણ સેના પાછી ફરી પણ નહીં આવી। રાજાનો મંત્રી બોલ્યો, મહારાજ, આ ખૂંખાર વાઘ સામે કોઈ નહીં ટકી શકે. એને હરાવી શકે તો ફક્ત જંગલમાં રહેતા કબીલાના યોદ્ધાઓ જ। રાજાએ કબીલાના લોકોને બોલાવ્યા અને કહ્યું, જે યોદ્ધા આ વાઘને મારી કાઢશે એ રાજ દરબારમાં ગૌરવ સાથે ઓળખાશે અને ઇનામ મેળવે છે। અમે બિલકુલ ડર્યા વગર એ ખતરનાક વાઘને એક જ દિવસમાં મારી નાખ્યો। જ્યારે અમે વાઘનો મૃતદેહ લઈને રાજાના દરબારમાં પહોંચી ગયા, રાજા ખુદ ચકિત થઈ ગયા। તે બોલ્યા, અરે, જ્યાં વાઘનું શૌર્ય પૂરું થાય છે ત્યાંથી તમારું શરૂ થાય છે। તમે સામાન્ય લોકો નથી, તમે તો વાઘને હરાવનારા છો, વાઘહરી। અહીંથી અમારા નામની ઉત્પત્તિ થઈ। વાઘ પ્લસ હરી એટલે વાઘહરી, એટલે કે વાઘને હરાવનારા। રાજા એટલો પ્રભાવિત થયો કે તેણે આદેશ આપ્યો, આ વાઘહરી યોદ્ધાઓને ગામની સીમાઓ પર વસાવો, જેથી જ્યારે કોઈ જંગલી જાનવર ગામ તરફ આવે ત્યારે એ જ આને રોકે અને શિકાર કરીને ગામની રક્ષા કરે। ત્યારથી વાઘહરી લોકો ગામોની સીમા પર રહેવા લાગ્યા, જંગલ અને ગામ વચ્ચે એક ઢાલની જેમ। જ્યાં બાકી લોકો ડરતા હતા ત્યાં અમે અડગ ઊભા રહી જતા હતા। રાજાએ આખા રાજ્યમાં જાહેરાત કરી, વાઘહરી વગર શિકાર કરવું અસંભવ છે। જ્યારે પણ રાજા કે તેના મંત્રીઓ શિકાર પર જતા, તેઓ વાઘહરી યોદ્ધાઓને સાથે લઈને જતા। રાજા અને લોકોને ખબર હતી કે વાઘહરીમાં વાઘ જેવી તાકાત છે।
પછી સમય પસાર થયો અને અંગ્રેજો ભારતમાં આવ્યા. તેમણે અહીંની ઘણી જાતિઓને ડરાવીને, લાલચ આપીને કે ચાલાકીથી નમાવી લીધી, પણ વાઘહરી તેમની વાતોમાં આવ્યા ન હતા. અમે કહ્યું, અમે ક્ષત્રિય છીએ, વાઘહરી વર્ષનો એક નિયમ છે, પરાજય સહન કરીશું પણ ગુલામી નહીં. અંગ્રેજોએ ઘણી કોશિશો કરી, વારંવાર દબાણ કર્યું, ડરાવ્યા, ધમકાવ્યા, પૈસા અને જમીનનો લાલચ આપી, પછી ધમકીઓ આપી, પછી બંદૂકો તાણી, પણ વાઘહરી ન માન્યા. અમે કહ્યું, અમે તો રાજાનો પણ હુકમ વિચારીને માનતા હતા, અંગ્રેજોની તો અમારી સામે કોઈ ઓકાત જ નથી. અમે અમારા તીર ભાલા લઈને મોરચે પર ઊભા થઈ ગયા. જંગલોમાં છુપી જઈ વૃક્ષોના પાછળથી ઘાત લગાની અંગ્રેજી ફૌજ પર હુમલો કર્યો. અમારા તીર તેમની બંદૂકો સાથે અથડાયા. અમારું સાહસ તેમની યોજનાઓ પર ભારે પડ્યું. ઘણીવાર અંગ્રેજો ઉલટા પગે ભાગી ગયા. તેઓ આશ્ચર્યચકિત હતા, આ લોકો તો માણસ નથી, જાણે જંગલના વાઘ છે. આંખોમાં અગ્નિ, હૃદયમાં શૌર્ય, ગોળી કે સજા એમને ઝુકાવી નથી શકતી. ત્યાર પછી અંગ્રેજોએ ચાલ રમી, જે નમ્યા નથી તેમને અપરાધી જાહેર કરી દો. સન 1871માં આપરાધિક જનજાતિ અધિનિયમ હેઠળ વાઘહરીને ક્રિમિનલ ટ્રાઇબ જાહેર કરી દેવામાં આવ્યા. જે નમતા નથી તેમને કલંકનો તાજ પહેરાવો, તેથી જનતા એમની બહાદુરી નહીં, બદનામીથી જ ઓળખે. આ અંગ્રેજોની સૌથી નીચી ચાલ હતી. તેઓ ઈચ્છતા હતા કે અમે તૂટી જઈએ, પરંતુ અમે ન નમ્યા. અમે જંગલોમાં જ રહ્યા, અમારી દેવી પર વિશ્વાસ રાખીને જીવતા રહ્યા. અમે અમારી આઝાદી, પરંપરાઓ અને ઓળખ છોડી નહીં. અમે કહ્યું, જંગલો અમારા રક્ષક હતા, તીર ભાલા અમારા વચન હતા અને અમારી ઈષ્ટદેવી એ આસ્થા હતી, જેના આગળ તો મોત પણ નાની લાગતી હતી. પછી સમય બદલાયો, અંગ્રેજોનું રાજ ખતમ થયું. સન 1952માં ભારતની આઝાદી પછી આ અધિનિયમ રદ કરવામાં આવ્યો અને વાઘહરીને વિમુક્ત જનજાતિઓનો દરજ્જો મળ્યો. બસ પછી અમે ધીરે ધીરે ગામોમાં આવ્યા, મહેનત કરવા લાગ્યા, વ્યવસાય કરવા લાગ્યા. પણ સત્ય એ હતું, જે સમાજની રક્ષા અમે કરી હતી એ જ સમાજ આમાંથી ડરવા લાગ્યો હતો. લોકોએ અમારો સાથ આપવાનું બંધ કરી દીધું. અમારી સાથે ભેદભાવ થયો. ઘણા લોકોએ તો અમારી સાથે સંબંધ જોડવાનો પણ ઇનકાર કરી દીધો. અમારી મહેનત, અમારી ઈમાનદારી, બધું એ એક કલંક પાછળ દબાઈ ગયું. અમારા નામ સાથે જોડાયેલું એ કલંક, ક્રિમિનલ ટ્રાઇબ. અમે તેને ક્યારેય સ્વીકાર્યું નહીં, પરંતુ સમાજે અમને એ જ નજરથી જોયા. આજે હાલત એવી છે કે બીજા લોકો અમારા સમાજનું અપમાન કરે છે, અમારી બહાદુરી પર હસે છે. જ્યારે તેમના ઘરમાં કોઈ બાળક શરારત કરે છે, ડરપોક બને છે, ત્યારે તેઓ ગુસ્સામાં કહે છે, તું શું વાઘરી છે? વાઘરી જેવું મગજ છે તારું? તું તો નીકળ્યો વાઘરી. અમારા સમાજ માટે વાઘ સાથે લડવું ઇતિહાસ હતું, પરંતુ તેમના માટે હવે વાઘરીથી એક મજાક બની ગયું છે. અને સૌથી મોટું દુઃખ ત્યારે થાય છે જ્યારે આપણા જ સમાજના લોકો પોતાના બાળકોની જાતિ કહે છે, અમે વાઘરી છીએ, તો સામેવાળો હસવા લાગે છે, અરે તું વાઘરી છે? અમને તો લાગ્યું કોઈ જાટફાટ છો તમે.
વાઘરી પણ કોઈ જાત હોય છે? આ એ સમાજ છે જેના ગામોની રક્ષા અમારા પૂર્વજોએ વાઘોથી કરી હતી, પણ આજે એ જ સમાજ અમારી જાતિનું નામ સાંભળી જ હસે છે. લોકોએ અમારી બહાદુરી ના જોઈ, ફક્ત અમારો ટેગ જોયો. અમારા નામથી પણ ડરવા લાગ્યા. વાઘને હરાવનારા વાઘરીને લોકો વાઘરી બોલવા લાગ્યા, જાણે અમારી ઓળખને કાપીને નાની કરી દેવામાં આવી હોય. વાઘહરી નામમાં જે ગૌરવ, વીરતા અને ઇતિહાસ હતો, એ ધીમે ધીમે લોકોની જુબાન અને દિલ બંનેમાંથી મીટતો ગયો. વાઘહરી હવે એક મજાક બની ગયો. બોલનારાઓ પણ હસીને કહેને, "અરે, વાઘરી છે શું?" જાણે બહાદુરી નહીં પણ કોઈ ભૂલ હોય અમારા સમાજમાં જન્મ લેવો. પણ અમે વાઘહરી હતા. અમે અંગ્રેજોની રોટલી નહીં ખાધી, અમે અંગ્રેજોની ચાકરી નહીં કરી. અમે એને એમની ગુલામીને ન સ્વાભિમાન માની અને સમજાણ. અમે ભાલા લઈને તેમની સામે ઊભા રહી ગયા. જે નમ્યા ગયા તેમને આજે સભ્ય સમાજ કહેવામાં આવે છે અને જે અડગ રહ્યા તેમને ક્રિમિનલ કહેવામાં આવ્યા. તેમને જંગલીઓ, અપરાધીઓ, જંગલી જાતિ જેવા નામ અપાયા. અમે ગુલામી સ્વીકારી નહીં એટલે અમને સજા મળી, પણ ગર્વ છે સજા પર, કારણ કે એ અમારી આઝાદીની કિંમત હતી, શરમનું કારણ નહીં. અમે ક્યારે અમારી ઓળખ છુપાવી નહીં, પણ અફસોસ, બીજાઓની નજરે અમને જોતા પહેલા અમારું નામ સાંભળીને જ નક્કી કરી લેતા કે અમે કોણ છીએ. પણ આજે સૌથી મોટી લડાઈ કોઈ બીજા સાથે નથી, પણ અમારી પોતાની તૂટેલી એકતા સાથે છે. અમે પહેલાં એક સમાજ હતા, એક વિચાર, એક પરંપરા, એક જઝ્બો. આજે અમે અલગ અલગ નામોમાં, જગ્યાઓના બોલીઓમાં અને વિચારોમાં વહેંચાઈ ગયા છીએ. હવે સમય આવી ગયો છે કે અમે ફરીથી એક બનીએ. અમારા પૂર્વજોની અસલી તાકાત એમના હથિયારો ન હતા, પણ એમની એકતા હતી. હવે અમારે ફરીથી એ જ અવાજ બનવું છે જે જંગલમાંથી ઉઠે અને ઇતિહાસમાં ગૂંજી ઉઠે. અમે વાઘહરી છીએ અને હવે અમે ફરીથી એક થાશું. જય દેવીપૂજક.